હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના 7:30 ને આજે આપણે થઈ ગયું છે મોડું, એટલે હજી વાડીએ જવાનું બાકી છે ને ગોવાર ગયા છે લગ્નમાં, નકર સવારે તો ગોવાર દોવા આવે, અહીં જે મારે દોવાની હોય, પણ હમણાં તો 2-3 ટાઈમ મારે દોવી જોઈએ, પછી ગોવાર આવશે. એટલે જ આપણે દોવાનું રાખ્યું છે, કારણ કે ગોવાર લગ્નમાં જાય ને તે દી આપણે દૂધ વગરના રહીએ, આપને ખબર છે. એક ટાઈમ હું દોવું ને એક ટાઈમ એ દોવે. અને આજે સોમવાર છે એટલે આપણે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી હોય ને એમ થોડુંક મોડું થઈ જાય, પણ કાંઈ વાંધો નહીં, આઈલે રાખે, આપણે કામે યાદ છે ને. જો આપણે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી લીધી. પૂજા થઈ જાય ને એટલે નિરાશ થઈ જાય મને. અને સોમવારે આપણે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવાની જ હોય. જો આપણે ગંગાને દોઈ અને ન દોઈ બે મિક્સમાં છે. એનું કારણ છે કે ગંગાનું આવું હજી એવું ને એવું છે, કારણ કે ગંગા પ્રાહવી નથી. આપણે નંદી બે આસર આ બાજુના આપણે આવ્યા ને એ પેલા 6 વાગે આ બે આસર ધાવી ગયો, એટલે બે આસર આપણા હાટું વહી હતા, પણ એ નંદી એ મોઢામાં જ ન લીધા, ગંગા પ્રાહવી જ નહીં. આમાં વાસેડું ગાનું એવું હોય કે વાસેડું હોય તો જ ગા દોઈ શકો, નકર ગા જાજેતર તો હોમાં એવી એક બે હોય કે દોવા દે વાસેડા વગર, નકર દોવા જ ન દે ને વાસેડું જોઈએ. આ થાયવો નહીં, ઓલી પ્રાહવી નહીં, એટલે 2 લીટર જેટલું દૂધ માંડ દોવાણું.
એમાં શું હતું, નાનજી બાપા એને જે અહીંયા ડોકે બાંધ્યો હતો ને અસોડો, એ હાવ હળી ગયેલું હતું. મેં બાંધ્યું તી છોડી નાખ્યું નાનજી બાપા ને, એને હાડીનું વીટીને અસલ કૂણું કરીને બાંધ્યું હતું, એટલે હળી ગયેલ હતું, તોડાવી નાખ્યું. એટલે હવારમાં વેલો છૂટી ગયો. એટલે હવે આને છે ને બે આસર ફૂલ ધાવી ગયો એટલે ફૂલ થઈ ગયો,
ટાંકી ફૂલ થઈ ગઈ, એમાં જગ્યા જ નથી, આ ધાવ્યો જ નહીં અત્યારે. આજ તો મને એમ છે ને પચશે નહીં, આપણે એમ કે એનું માનું દૂધ એને પચવામાં કઈ વાંધો ન આવે, પણ બે આસરમાં તો આ ઓકી રહ્યો છે.
ના ના પછી જાય, કારણ કે લગભગ 15 મિનિટ થી હળિયા કાઢે, હવે થાકી ગયો, છૂટો રાખ્યો તો
એ. અને ગોડાઉનમાં હે ને આને અંદર એમનામાં છૂટો જ રાખવાનો સાઈઝ,
એટલે પછી વાંધો ન આવે, પચી જાય એને.
હા, કેટલી કોશિશ કરી ધવરાવાની પણ મોઢું જ ન ખોલ્યું, શેડ ફેરી તોય ન ખોલ્યું.
એ ગમે એને ઢોરને કે માણસને ભૂખ હોય ને તો જ કામ ઉકલે, બાકી ભૂખ ન હોય ને તો કામ ન ઉકલે, ખાવું ન ભાવે ને કામ ન ઉકલે.
ખાવું જ ન ભાવે એમ,
કામ કઈ ઉકલે? તમને કઈક ભૂખ લાગવી જોઈએ તો એમ થાય કે આ કામ કરી તો આપણે કઈક એમાંથી આવક થઈ, એમ ભૂખ હોવી જોઈએ, ભૂખ વિના ન કામ.
હવે એમાં જો મોઢા મારે છે, એટલે હજી આને આપણે કઈક એના પપ્પાને કહું કંઈક પાવું જોઈએ તો કે વાંધો નહીં આવે એમ કે છે, નકર કંઈક પાઈ હિંગ ને હળદર ને તેલ ને એવું પાઈ દેવું કારી જીરીને, હાંજે ઉકાળો બધો કરી આવશું. નકર અમારો નંદી માંદો જો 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 જો.
માંદો ન પડે.
માંદો તો ન પડે, પણ આજ આખો દિવસ ધાવશે નહીં, હાંજે નહીં થાવે.
કારણ કે એક આસર એને આખો ધવરાવી દે છે.
હા,
પણ આ બે આસર ધાવી ગયો એટલે એક વધારાનો ધાવી ગયો હે.
એકમાં તો એની ટાંકી ફૂલ થઈ જાય છે, પછી તો લેતો જ નથી.
બે માં ફૂલ થઈ જાય એટલે બે ધાવી ન શકે.
એ ભાઈ ઘુમરા મારશે. નાનજી બાપાને હોપી દેવાનું છે આ કોન્ટ્રાક્ટ, નંદીનું દૂધ પસાવવાનો. એટલે નાનજી બાપા હળિયા કઈ રાખશે.
નંદી,
હજી એને ખબર ન પડે. હા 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 હા, મારી આગળ આવે છે. હાલ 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 હાલ.
હાલ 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 હાલ.
એને માપ આગળ જવા દે તો ધાવે તો.
ધાવે જ નહીં સાહેબ, ત્યાં શું ધાવે હવે? હવે ધાવવા પાણું જ નથી, ખાલી આમ આનંદ કરે.
ન લે જો, આસર મોઢામાં જ નથી લેતો. જો જો ખાલી પાસે ઊભો છે, ધાવવું નથી. તો તો દોય લીધું હોત, ધાવ્યો હોત તો, પણ ધાવવું જ નથી.
જો નાનજી બાપા છે ને આખો દી અહીંયા જ હોય, એટલે આપણે નંદીને આખો દી ઘડીક સાંયે અને ઘડીક તડકે એવી રીતે બાઈને જ રાખે. અને ભાઈ ખુલ્લી હવામાં કુદરતી પ્રકૃતિનો આનંદ માણવો કેને ન ગમે? આપણે પક્ષીને પાંજરામાં પૂરી દઈ તો એ ખરેખર ન પૂરાય, કારણ કે એને જે કુદરતી વાતાવરણ મળે એ પાંજરામાં ન મળે.
એ તો ખુલ્લા આકાશમાં જ ઉડવું હોય, આપને એક રૂમમાં પૂરી રાખે તો.
આને જોજે એક રૂમમાં પૂરી એટલે જો હવે જો
હમણાં અંદર નહીં જાય છે. જો હામો ખેસ આવે છે.
જો જો, કારણ કે ભાઈ બાઈને એને મજા આવે છે. જો જો જો,
હજી તો નાનજી બાપા આવશે એટલે પાછો બાઈને કાઢશે. હજી આવ્યા નથી.
એના ના આવવું નથી. જો
જવા દે, અંદર વયો જા જા.
જો જો જઈ લે.
હા, હવે છૂટો રાખી દે. જો આપણે જાય છે ચણામાં આટો મારવાનો. ચણામાં આટો મારવા આપણે તે દિવસે પાણી પાવું હતું તે દી હું ગઈ હતી. દેવાનસિંહ પપ્પા તો આવતા જ હોય, પણ હું નહોતી આવી. એટલે મેં કીધું આજ મારે આવું છે, એટલે એ તો આપણી મોજ પોગી જાય, કારણ કે દેવાનસિંહ પપ્પાને હાઈલે કોઈ પહોંચે નહીં. આપણે તો આમ વાહે હાઈલા આવી ધીમે ધીમે એવું લાગે ને, તો એટલા ફાસ્ટ ફાસ્ટ હાલે. આપણે ચણામાં આવ્યા તો દેવાનસિંહ પપ્પા કે સોલે ભટુડે. મેં કીધું ભટુરા જ બનાવવા પડે, આ તો હજી ખાલી ચણા જ થાય.
એટલે આપણે કીધું સોલા ભટુરે કહેવાતા છે, પણ સોલે સણા તો કહેવાય, એ તો ફાઇનલ જ છે, પણ ભટુરે ભેગા બનાવી દીધા એટલે પાકી ગયા,
એટલે ખવાઈ જાય એવું.
આપણે સોલે ચણા વાવ્યા એટલે પહેલી તારીખે વાવ્યા આપણે, અને આ પહેલી તારીખ આવે એટલે આપણે 2 મહિના પૂરા થાય. પણ આપણે જે ભાગ્યવાળામાં અદાવાળામાં ચણા વાવ્યા ને આ ઘરવાળામાં, એટલે આપણે આમાં બીજું પિયત આપ્યું હતું 1 મહિને, અને ઓમાં બીજું પિયત આપ્યું હતું આપણે 1.5 મહિને, કારણ કે આ જમીન એકદમ આછી છે અને ઢારવાળી છે, એટલે આમાં પાણી રડી જાય, એટલે આમાં 15 દી વહેલું આપી દીધું હતું. અને વહેલું આપી દીધું હતું એનો ફાયદો આપને મળ્યો, કારણ કે અત્યારે ફાલ કાંઈ ન ઘટે ને એવો લાગી ગયો. જો
હજી ઓલા ચણામાં આપણે એટલો ફાલ નથી, એટલો આમાં લાગી ગયો છે.
જો આમાં આપણે મોડું કર્યું હોત તો આપણે આમાં નુકસાની આવત, કારણ કે પછી જમીનનો આધાર ઉપર આપણે પાણી દેવું પડે. જમીન આસી અને ઢારવાળી હોય તો વહેલું આપી દેવું પડે, અને જમીન થોડીક જાડી હોય અને પાણી ભરાતું હાલતું હોય તો થોડુંક મોડું આપી તો હાલે. એટલે આપણે આમાં 1.5 મહિને આપ્યું, આમાં 1 મહિને બીજું પિયત આપી દીધું હતું.
આમાં પણ કઈ વાર ન લાગે, એક ક્યારો પી ગયો, 5 મિનિટ નથી થતી.
અને જો આમાં કદાચ મોડું આપ્યું હોત ને તો આ શેરડા લગભગ પાકી જાત, બબે દોડવા ત્રણ ત્રણ દોડવા આવત ને ત્યાં પછી એનું ફૂલ મારી જાત, એટલે કે નવું ફૂલ આવવાનું બંધ થઈ જાત. એટલે આપણે અત્યારે આ ત્રીજું પાણ આપી હી.
ભરાઈ ગયું નાખું વારલી. એટલે આપણે આમાં પાણી હાલે છે, એટલે આપણે પાણી પીવાનું હોય ને તૈયાર જોવા આવીશ હું, એટલે એમ. હજી ઓલા સૈણાય પાવા છે ને આપણા ભાગ્યા વારે.
એ હવે કાલ પાવાના હે, આજ નથી પાવા. પણ હવે પાણી આપણે અઠવાડિયે ને અઠવાડિયે આપીને તો હવે કાંઈ એને નડે નહીં. પણ અઠવાડિયે ને અઠવાડિયે આપવામાં તો એવું છે કે આપણે આ ત્રીજું પાણ અત્યારે હાલે છે, અને હવે આના પછી 2 અઠવાડિયે પાણી આપી દઈ, એટલે કે 2 પિયત, તો આપણા સૈણા લગભગ પાકીને કમ્પ્લીટ થઈ જાય.
અમે હવે દાણા ભરાતા હોય એટલે પાણી જોઈ ને.
હા, અઠવાડિયે જોઈ, પણ 2 અઠવાડિયે જાહે, 15 દી પછી લગભગ મારા અંદાજ પ્રમાણે પાકી જાય, કારણ કે આ પાણી પાઈ તે પછી 2 પાણ પાય એટલે મહિનો દી વહી જાય. તો મહિનો દીમાં આ સૈણા આપણે પાકીને કમ્પ્લીટ થઈ જાય.
કઈ વાર લાગે છે.
એટલે 5 પાણમાં આપણા સૈણા પાકી જાય લગભગ. મારા અંદાજ પ્રમાણે જરૂર નહીં પડે, પણ તેમ છતાંય પડે તો આપણે પાણી કંઈ ખૂટે એમ નથી, પણ લગભગ હવે ન પાવો પડે. આ અત્યારે પીએ ને પછી 2 પાણ, એટલે આજ 8 દી, આજ ત્રણ 24, 1 મહિનો ગણી લેવાનો. મહિનો વહી જાય તો મહિનામાં લગભગ પાક માથે આવી જાય.
કારણ કે હાવ શેઠે જ છે, પાણી જ આપણું લાગે, નકર આમાં શિયાળું ઉત્પાદન થાય જ નહીં, આપણું પાણી છે એટલે ઉત્પાદન થાય આમાં.
અને આમાં આપણે 1.5 મહિને પાયા, પણ તોય જો આમાં કે એટલો બધો ફાલ હવે દેખાય છે. જા
આમાં ઓમ છે ને મોટા છે ને એટલે આ થાય જાજા ને, ઓમાં એટલા વૈધા નથી ને.
એટલે હવે ઈ ઉત્પાદન થયે ખબર પડી જાય આપને.
એ આમાં લાવો હું કહી દઉં, જાજુ જ થાય. ઓના કરતા ખબર જ હોય, જમીન ઉપર ઉત્પાદન આવે.
હોય ને. ઈ વાત સાચી.
છોડવો જોઈ, જમીન જોઈ. હવે આમાં છોડવો જ નાનો છે અને આમાં આમ જો કેવડો મોટો અડી ગયા, આમાં આઈડિયા નથી, એટલે આમાં જાજુ જ થવાનું હોય.
હવે ઈ થયે ખબર પડે.
પણ હું અગાઉ કહું છું તમને.
અત્યારે આમ તો સારું જ દેખાય છે, કારણ કે આનો વિસ્તાર વધારે છે.
હા એમ.
મોડા પીધા અને જમીન ફળદ્રુપ, પાણીનો ભેજ પૂરો રહ્યો, એટલે એવું દેખાય છે કે ઓનાથી થોડાક વધારે થાય, પછી થયે ખબર પડે. કારણ કે અમુક વસ્તુ એવી હોય કે વલ દેખાતું હોય, સૈણામાં કોઈ નક્કી ન કરી શકે. સૈણામાં વલ દેખાતું હોય ને એટલે સૈણા ઓછા થાય, અને ઓછું વલ હોય ને એમાં સૈણા વધારે થાય.
કેવું હોય?
હા, એ તને ન ખબર હોય પાછી.
ઓમાં કારણ કે ઓમાં દોડવા વધારે થઈ ગયા હોય અને આપને દેખાય હારા, પણ ઓનાથી દોડવા ઓછા હોય.
મને તો અસલ દેખાય એટલે હું તો એવું કહું હારા થાય.
પણ તોય વાંધો નથી, આપણે આ 1.5 મહિને પીતા તોય કાંઈ ઘટે નહીં એવા છે. ને અત્યારે દોડવા એટલા આવી ગયા અને હમા ફૂલ એટલા છે, કઈ ઘટે નહીં ને એવા ઊભા છે.
થાહે ભાગમાં એસી થઈ જાય, પણ આપણે આનું માવજત કરવી આપણી ઉપર છે.
હા, ફૂલ ધોમ હજી આવે એવા ને એવા જ
છે ને. હજી તો નમી જાય એમ કેતા હોય ને બધા આ શેણા. જો કે અમને તો અનુભવ નથી, અમે આ પહેલી વાર વાવી છીએ, પણ વાત સાંભળી હોય કે આ શેણા નમી જાય હજી એટલો આમાં આવી જાય, વજન થાય એમ.
હા, વજન થાય ને એટલે. પણ હવે નો વાંધો, આપણે મર્યાદામાં પાઈએ ને એટલે એટલા બધા નમે નહીં, ઊભા રહે.
હવે આપણે જાય છે આપણી તુવેર બાજુ, કારણ કે તુવેરમાં મેઇન પ્રશ્ન હોય તો રોજનો, કારણ કે તુવેર હોય અહીંયા રોજ આવે આવે ને આવે. પણ હવે આપણે એમ થાય કે તુવેર પાકી જાય, કાંઈ મહેનત કરવી નથી, નકર આપણે ઝટકા શોટ છે જ, પણ આળસમાં જાય છે. પણ મને એમ છે કે છેલ્લા છેલ્લા ચાલુ કરાવશે.
રોજડા તો આવે જ છે, જ્યાં દેખાય બધી શીણા ભંગા અહીંયા આવેલા છે
હા, જો અહીંયા આટલા ચણા ભૂયા એટલે થોડીક નુકસાની જ કહેવાય.
પગલા છે બધી. હા, જો આ પગલા છે જ એટલા બધી, જો
આ તુવેર તો ખાવા આવતા હશે ને તુવેર.
ખાય જ નહીં, રોજડાને બહુ ભાવે. આ પગલા એના જ છે રોજડાના.
ખાલી ખાઈને વૈયા જાય તો વાંધો નહીં, પાછા કે ઓલા પારાય ભૂહી નાખે.
હા, બધું વીખે તો ખરે, નુકસાન છે, ફાયદો નથી આવી.
જો જો અહીંયા બધું ભૂહી નાખ્યું, જો આ બધું જો અહીં પારે.
હા, પછી આમાં એવું હોય રોજડા ને ભૂંડડા ને બધું આવતું હોય ને અમુક જો આપણે છોડવામાં તુવેર હવે કમ્પ્લીટ આવી ગઈ છે, ફૂલ મારી ગઈ છે, અને અમુક હજી ફૂલ આવે છે હોતા. જો આ બધી બધું મિક્સ છે એમ, ફૂલ ને શીંગું બે અમુક ઠેકાણ આવે છે ને અમુક ઠેકાણ શીંગું કમ્પ્લીટ થઈ ગઈ. જો આ છોડવો છે એમાંય કમ્પ્લીટ થઈ ગઈ શીંગું.
અને અમુક તો હજી હાવ નાના છોડવા તો એ તો હજી ફૂટે છે.
હા, જો ઢરી ગઈ હવે, મહિને ઢરવા વજનથી.
વહીતી નથી બહુ.
અને આવા પાસતરા છોડવા જે સોંપેલા છે એ હજી એ ફાલે ફૂલે છે.
હા, એમાં હવે આવે છે.
જો આ આખો ફાલે ફૂલે,
એટલે તુવેર તો ગમે તે થાય ખરી વેલા મોડી એમ.
બહુ થોડીક મોડી થઈ પણ થાય ખરી. પછી પાણી જોઈ.
તો પાણી તો જોઈએ ને.
હા
વાઢવામાં પ્રશ્ન રહે, વાહામોર બહુ થાય.
હા, આગળ પાછળ પણ વાંધો ન આવે, આ કઈ ખરે નહીં. તમારી સિંગ પાકી જાય ને તો આ ખરી ન જાય બીજા મોલની કોઈ, એમને ટીંગાઈ રહી એટલે 5 દી વહેલા મોડું આખા પાછું થઈ તો હાલે ખરું એમ.
હા.
પણ આપણે જેવું ધાર્યું હતું ને એનાથી સારું દેખાય છે, વાંધો નથી એમ.
અમે આમાં કઈ બહુ ધાર્યું જ ન હોય એટલે અમને સારું દેખાતું હોય, નકર આમાં વિડીયામાં બધા જોવે ને એમ કે તમારી તુવેર ક્યાં એવી બધી સારી છે, પણ એ તો અમને ખબર છે સારી નથી, પણ અમે આમાં ધારી જ ન હોય. અમે આમાં 10 મણ ધારી હોય ને 15 મણ થાય ને એટલે અમને સારી જ લાગે.
હા,
હવે એવું હોય, અમારું ટાર્ગેટ ઓછો લગાવ્યું, કારણ કે અમે મોલ હારો ન જોઈને એમાં અમારો ટાર્ગેટ જ ન હોય. હાવ હાવ હેઠો ટાર્ગેટ રાખી.
મોલ પ્રમાણે રાખે, સારું દેખતા હોય તો સારો ટાર્ગેટ રાખે.
હા, એટલે પછી કઈ પ્રશ્ન ન રહે. ઉત્પાદન થાય ઉત્પાદન થાય ને પછી આપણે ધાર્યું એથી 5 મણ વધુ થાય એટલે આપણે આનંદ બહુ આવે.
થોડોક ઓછો રાખીએ એટલે વાંધો ન આવે.
એટલે આપણો ટાર્ગેટ આમાં હાવ એમ મીડિયમ જ હોય. જો આપણે ભાગ્યાવાળા ખેતરના ચણા પાવા છે એટલે આપણે કૂવો જોવા આવ્યા છે. એટલે હવે એમાં આવક તો હાવ બંધ, કઈ છે નહીં. આપણા દારનું પાણી આવે, આપણે કૂવામાં બંધ થઈ ગયું. દારનું પાણી આવે ને એ પાણી આપણે ન્યાથી ઠેકથી અહીંયા નાખવાનું છે. એટલે ચણા પીવા છે, પણ આપણે વાય ભરશું ને પછી પીહે. એટલે ચણા આપણા એટલે કાલ પીહે. આજે આપણા ચણા પી જાય, પછી વાય ભરશું, પછી કાલ આપણા ચણા પીહે.
એટલે આપણે વાય કીધું ઓમય વાં આજ બંધ રહે, સૈણા પી જા. એટલે પછી અહીં કીધું વાય ભરી લઈ, પછી ચાલુ ચાલુ માં હાલે ડાયરેક્ટ. કારણ કે પછી આ વાય ભરી હોય લગભગ આપણી વાયનો ઉલારો કાઢીને ના તો આપણા ચણા પી જાય. બાજુમાં જે ઘઉં વાવ્યા છે,
હજુ એ આપણે શેઢે જ છે ઘઉં.
પટેલે, એ પટેલને પોર આપણે દાર કર્યો જ ખૂણામાં, ત્યાં એને દાર કર્યો હતો તે પાણી બહુ સારું થયું હતું. એટલે ઘઉંનું વાવેતર કર્યું, પણ અત્યારે એને પાણી થઈ રહ્યું છે. એટલે પછી કાલે આપણે અહીંયાથી એક પાણ પાયું એને, કારણ કે હવે પાણી ન હોય તો ઘઉં વસ્તુ એવી છે કે એ ઘડીકમાં પાણી ઉકલે નહીં, એમાં કલાકે ક્યારો પીએ. હવે એક કલાકે પાણી પીએ ક્યારો તો એટલું પાણી તો એની પાસે નહીં. એટલે કીધું આપણે અહીંયાથી પાઈ લ્યો, અને હોય ભગવાને દીધું હોય તો આપણે દઈ, બાકી આપને જ ન દીધું હોય તો આપણે કોકને શું દઈ? એટલે દીધું હોય તો દેવાય, એમાં કઈ વાંધો નહીં.
અને પાણી વસ્તુ છે ને જમીનમાંથી ને નસીબમાં હોય તો આવે, એટલે એમાં દેવાય જ એમ, એ કોઈ ખાતે કરેલું ન હોય, હક હોય એમ,
એમાં હંધાઈનો હક હોય, કુદરતી સંપત્તિ છે ઈ.
હા, એટલે ઈ હે ને એનો અભિમાન ન હોય. આપણે હોય ને એટલે પાડોશીને સીધું કહેવાય કે પાઈ લ્યો, તમને થાવું જોઈએ ઉત્પાદન એમ.
હા, અને આપણે
ગમે ઈ હોય, અમારે તો પાણી હોય એટલે દેવાંશી પપ્પા જો કે કોઈ ના જ ન પાડે, ન હોય તૈયાર લાચાર હોય.
બધાયને છૂટ જ હોય, પાસે વાળાને જે ઘટે ને ત્યાં આપણે કોઈ દી ના નથી પાડી કોઈને.
હા, આપણે સાડીઓ વધી ગઈ છે અને કબાટ તો હવે દેવાંશી પપ્પા તાત્કાલિક કરાવશે નહીં, એટલે આપણે પાર્સલમાં પાઉચ દઈ ગયા છે. લે દેવાંશ, જો હા પણ છે ને આમ કાતરથી કટિંગ કરવાનું, એટલે કાપી દો.
એ તાર મમ્મીને દે, લાગી જા કાતર.
આમ જા, જો હા થઈ ગયું. લે હા, કેટલા છે? 1 2 3 4 ને 5.
હે.
એટલે આપણે આ પાઉચ લીધા છે, આમાં એક એક હારે પાંચ પાંચ હાડી હમાઈ જાય અને પેટી સેટીમાં મૂકવી હોય ને તો આમનો મૂકી દે એટલે વિખાય નહીં. એટલે આપણે એ હાટું લીધા. પેટી સેટી તો ઓલા રૂમની લીધી ખાલી જ છે, એટલે આમાં પેકિંગ કરી કરીને મૂકી દેવાની સાડીઓ બધી.
એટલે આમાં તો હવે હેઠી જ આવે છે કબાટમાંથી તો.
ઓમાં અંદર વહી જાય ને એટલે વાંધો ન આવે.
અને આમ ખરાબ એ ન થાય ને એમ આમાં ભરીને પેક કરીને હરખી મૂકી હોય તો. અને પાછું અહીંયા રીતના આવું પ્લાસ્ટિક છે એટલે આમાં દેખાય હોતે ને કેવા કલરની સાડી છે એ. એટલે આપણે ઓનલાઈન મેગવાસ કેવા છે અને સારા છે, વાંધો નથી એમ કાપડને બધું. જો ને અમારો દેવાંશ અત્યારમાં કરાવ્યો છે બાલ, જો.
બાલ કપીને આવી ગયો ભાઈ, રોયો નહીં હો પણ.
હવે ડાયો થઈ ગયો છે.
આમ જો બાલ કપાઈ રોસો તું?
આમ જો, તું છોકરી છો?
બંધ કર દે.
તો પછી હે બંધ કરી દો વાલ. નાવામાં હવે નથી રોતો, માથું ધોવામાં, બાલ કરવામાં નથી રોતો, એટલે દેવાંશ થઈ ગયો મોટો. દેવાંશ, તારે હમણાં લગ્નમાં નથી આવું ને? લગ્નમાં તો આવવું જોઈએ. ક્યાં લગ્નમાં જવું આપણે? ક્યાં? કીનુના લગ્ન હજી યાદ છે ને, કેટલા મહિના થઈ ગયા તોય રાજકોટનું નામ પડે એટલે કે કીનુના, કીનુના નહીં, ઉર્વી દીદી લગ્નમાં જવું કે ના? હજી કીનુના જ જવું. હા તે હારું લ્યો કીનુના.
જો આપણે આપણો નંદી આજ થોડુંક બે આસર, એક આસર વધારે ધાવી ગયો હતો, એટલે કે બે આસર ધાવ્યો. તો એના માટે અત્યારે આપણે લેવા છીએ સિંગતેલ, વઘાયણી અને હંચર, કારણ કે એ વસ્તુ પાઈ દઈ ને તો એને પેટમાં સારું રહે અને થોડુંક દૂધ વધી ગયું હોય તો એ પાચન થઈ જાય એને. એટલે આપણે દેવાંશભાઈ વિડીયો પાડે હવે. અને આપણે નાઈટ તો નથી પણ જે ટપકનું બટકું છે સોટિયું, એમાં નાખીને પાઈ દેવું. આપણે વાસણાને આવી રીતે પાઈ દઈને એટલે પી લે. હા, હવે વહી ગયું લ્યો. ના ના, એ જીભ દેવી ને તો જ ઉતારે, નકર તો ઉતારે નહીં.
ઉતરી જાય હળપ દઈને. હા, મધે જો, અધે જો.
હવે ઉપાધિ નહીં.